આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઇસ્કૂલમાં નવા સત્રમાં પહેલા દિવસે પ્રાર્થના સાથે નવા વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ યોજાયો. પાંત્રીસ દિવસના ઉનાળાના વેકેશન બાદ આજથી શાળા શરૂ થતા વિદ્યાર્થીઓએ કલરંચિત ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓના શૈક્ષણિક તેમજ જીવનલક્ષી વિકાસ માટે સતત પ્રયત્ન કરતી આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં આજે સવારે પંચાણું ટકા વિદ્યાર્થીઓએ હાજરી આપી પ્રાર્થના પ્રભાત સાથે વાતાવરણ ધર્મપ્રિય બન્યું હતું. ધોરણ એકથી બારના ચાર શિક્ષિકાઓ બહેનોએ એક ભૂતપૂર્વ વિદ્યાર્થીનીએ સુંદર મજાના ભજનો સાથે પ્રાર્થના પ્રભાતનો કાર્યક્રમ દીપાવ્યો હતો. શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની દીપિકા ડાભીએ સુરીલા અવાજ સાથે ભજનો રજૂ કરીને સૌને મોહી લીધા હતા. આ પ્રસંગે શાળામાં નવા દાખલ થયેલા એકથી બારના વિદ્યાર્થીઓ તેમજ શાળાના અભ્યાસ કરતા પ્રાથમિક વિભાગના ભૂલકાઓ શાળામાં જ ચાલતા બ્યુટી પાર્લર વેકેશન ટ્રેડનો ખૂબ જ ઉત્સાહપૂર્વક શિક્ષિકા અર્પિતાબેન પંચાલે પ્રિન્સિપાલ આપી સત્કાર્યા હતા. શાળાના સેવિકા બહેન તેમજ રંજનબેન બ્રહ્મભટ્ટ દ્વારા વેકેશન બાદ પ્રથમ દિવસે શાળામાં આવેલા શિક્ષકો જે જેમને દ્વારા વિદ્યાર્થીઓનું સમગ્ર વર્ષ દરમિયાન ઉત્કર્ષ રહેવાનું હોય તેમનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. શિક્ષિકા પિંકલબેન અને સેજલબેન નવા દાખલ થયેલા તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શાળામાં નવા વાતાવરણની અંદર સત્કાર કરી દૂધમાં સાકર ભળે તે રીતે શાળાના અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ તેમને જોડાયા હતા. શાળાના આચાર્ય નવીનભાઈ પટેલ તેમજ કેળવણી મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલે શાળામાં દાખલ થયેલા તમામ નવા વિદ્યાર્થીઓની સાથે જૂના વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. પ્રાર્થના રજૂ કરેલ તમામ બહેનોએ અભિનંદન પાઠવ્યા હતા.